ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામે સેવા સહકારી મંડળીના ચેરમેન અને વાઇસ ચેરમેનની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. નાંદોલ ગામે તાજેતરમાં જ નાંદોલ સેવા સહકારી મંડળી લિમિટેડની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચેરમેન તરીકે નાંદોલ ગામના ખૂબ જ ખ્યાતિ પામેલા અને નિખાલસ સ્વભાવ ધરાવતા પૂર્વ સરપંચ એવા નિલેશભાઈ નટવરભાઈ પટેલને સેવા સહકારી મંડળીના ચેરમેન તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી અને વાઇસ ચેરમેન તરીકે શૈલેષભાઈ પટેલની સર્વાનુમતે વરણી થવા પામી હતી. તો નવી બનાવેલી કમિટીના સભ્યોનું સૌએ ભેગા મળીને ખૂબ જ ભાવભીનું સન્માન કર્યું હતું અને આ કમિટીની રચના થતાં સૌના સાથ અને સૌના સહકારથી ખૂબ જ ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.